હેલો.
અંબાજી નજીક ગમખ્વાર અકસ્માતની ઘટના. અંબાજી કોટેશ્વર રોડ પર સર્જાયો અકસ્માત. જીપ અને રીટ્ઝ કાર વચ્ચે ધડાકાભેર અથડાતા અકસ્માત. 7 લોકોને થઈ ઈજાઓ, 3 ઈજાગ્રસ્તોને પાલનપુર રિફર. 4 લોકોને અંબાજીની જનરલ હોસ્પિટલમાં અપાઈ રહી છે સારવાર. રીટ્ઝ કાર કોટેશ્વર જઈ રહી હતી ત્યારે સામેથી રોંગ સાઇડથી આવેલી જીપ સામે અથડાતા સર્જાયો અકસ્માત. કારમાં સવાર 5 યાત્રિકોને ગંભીર ઈજાઓ, જ્યારે જીપમાં સવારને ગંભીર ઈજાઓ. કુલ 7 લોકો ગંભીર રીતે ઘવાયા. 5 મુસાફરો અમદાવાદ મણિનગરના હોવાનું જાણવા મળ્યું, જ્યારે 2 ઈજાગ્રસ્તો અંબાજીના ચીખલા ગામના આદિવાસી યુવક હોવાનું જાણવા મળ્યું. અંબાજી અને હડાદની બે 108 એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ઈજાગ્રસ્તોને અંબાજીની હોસ્પિટલમાં ખસેડાયા હતા. અંબાજી પોલીસ પણ સ્ટાફ સાથે પહોંચી ઘટના સ્થળે વધુ હાથ ધરી તપાસ. લોકોના ટોળા વળ્યા. બાઇટ 1 ધવલ રાઠોડ, અકસ્માત સર્જાયેલ કાર ચાલક, મણિનગર, અમદાવાદ.
જોડે જ હતો એટલે.
તારો ભાઈ હતો?
એટલે હું ક્યાં મોહનવીર બાપુ નહીં આપણે અંબાજી.
હા, ઓળખું ઓળખું બધા.
અંબાજી વાળા પેલા.
એટલે આ એક્સિડન્ટ કેમ કરતા પણ આવી રીતે થઈ ગયું?
એ તો હું ખબર ઠોકી નાખી એ સાહેબ.
તું જ ચલાવતો હતો ને?
ના.
જો જો.
આવે છે ચોપડો મોણા ચોપડો ક્યાં છે? હવે એ કેસ કરી નહીં.
અમે અમદાવાદ મણિનગરના વતની છીએ. અમે અંબાજીથી દર્શન કરીને 40, 50, 60ની સ્પીડ હશે મેક્સ ટુ મેક્સ, અમે જતા હતા અમારા રાઈટ રોડે. સામે જીપવાળા રોંગ સાઈડમાં આવ્યા અને એ બી ટર્નિંગમાં. જેવા તે આવ્યા છે, અમારી ગાડીને ઠોકી છે અને અમે અત્યારે હોસ્પિટલમાં છીએ.
કેટલા જણા હતા તમે કારમાં?
અમે 5 જણ છીએ ગાડીમાં.
બધાને વાગ્યું છે?
બધાને વાગ્યું છે. મારી બેન ને ફાધર સિરિયસ છે.
સિરિયસ? એટલે પાલનપુર રેફર કર્યા છે?
હું ડ્રાઈવ કરતો હતો. હા, હવે પાલનપુર શિફ્ટ કરવાનું કહે છે. મારી સિસ્ટર સિરિયસ છે એટલા માટે અમે.
શું નામ છે તમારું?
હા, ધવલ દિલીપસિંહ રાઠોડ.
તમારું નામ શું છે? અમદાવાદમાં કઈ જગ્યાએ રહો છો?
અમદાવાદ મણિનગર.